નમસ્કાર મારા વહાલા ગુજરાતી મિત્રો, jagojogijago ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે વાત કરીશું કે મૃત્યુ એટલે શું. તો પહેલાં તો આપણા બેહોશીના અંધકારના કારણે જ આપણને મૃત્યુ સાચું લાગે છે અને આપણી બેહોશીના અંધકારના કારણે જ આપણને મૃત્યુનો ભય લાગે છે. તો મૃત્યુને જાણવા માટે પહેલાં આપણે જીવનને જાણી લેવું જરૂરી છે, કેમ કે જીવન એ પ્રકાશ છે અને આપણે જોઈએ છીએ કે પ્રકાશમાં એટલે કે જ્યારે સૂર્યોદય થાય છે અને તેનો પ્રકાશ પૃથ્વી ઉપર આવે છે એટલે આખા જગતમાં રોશની ફેલાઈ જાય છે, આખું જગત પ્રકાશથી ભરાઈ જાય છે અને આખા જગતનું જીવન શરૂ થઈ જાય છે, આખું જગત જાગૃત થઈ જાય છે અને અંધકાર મટી જાય છે, એટલે ભય પણ મટી જાય છે. આમ તો અંધકારમાં પ્રકાશનો અભાવ જ છે, કેમ કે જ્યાં પ્રકાશ નથી ત્યાં અંધકાર હોય છે, પરંતુ અંધકારને હટાવવામાં બહુ મંથન કરવાની જરૂર નથી. ફક્ત પ્રકાશ આવે એટલે જૂનામાં જૂનો અંધકાર જ્યાં હોય ત્યાંથી એક જ પલકમાં હટી જાય છે. અને જ્યાં સુધી અંધકાર હોય છે ત્યાં સુધી જ આપણને ભય લાગે છે, આપણને ડર લાગે છે, એટલે જ આપણને દિવસના પ્રકાશમાં ભય લાગતો નથી. અને જ્યારે સૂર્યાસ્ત થાય છે ત્યારે અંધકાર છવાઈ જાય છે અને એ જ અંધકારમાં આપણને ભય લાગે છે. એ જ અંધકાર એટલે બેહોશી. અને તમે જુઓ, સારા કામ હોય તે આપણે પ્રકાશમાં જ કરીએ છીએ અને દરેક પ્રકારના સારા કામ પ્રકાશમાં જ થાય છે અને વાસનાના કામ કુકર્મ કામ, પાપ કર્મના કામ અંધકારમાં જ થાય છે. તો આપણે જેને જીવન કહીએ છીએ તે જીવન એટલે પ્રકાશ, પરંતુ આપણે જીવનને જાણી શક્યા જ નથી, કેમ કે આપણા જીવનમાં પ્રકાશ જ નથી. તો આપણે બેહોશીના અંધકારને જીવન કહીએ છીએ અને એ અંધકારને લીધે જ આપણે વિષય વાસનાઓના રવાડે ચડી બેહોશીના અંધકારમાં જ કુકર્મ કરીએ છીએ અને તે કર્મ જ આપણા જીવનને અંધકારમાં ધકેલી દેશે અને એ જ અજ્ઞાનનો અંધકારને લીધે જ આપણને મૃત્યુનો ભય લાગે છે. તો આપણે જોઈએ છીએ સવારે સૂર્યોદય થાય છે તે જીવન છે અને સાંજે જ્યારે સૂર્યાસ્ત થઈ જાય છે તે અંધકાર છે, તે મૃત્યુ છે. તો શું સાંજે સૂર્યાસ્ત થઈ જાય છે ત્યારે તે સૂર્યનું મૃત્યુ થઈ જાય છે? ના. અને જો સૂર્યનું મૃત્યુ થઈ જતું હોય તો બીજા દિવસે તે સૂર્ય ઉગે જ નહીં. એવી જ રીતે જીવન પણ સૂર્ય સમાન છે. જ્યારે સૂર્ય ઉગે એટલે કે જ્યારે મનુષ્યનો જન્મ થાય, એવી જ રીતે જ્યારે બાળકનો બાળક જન્મ લેશે એટલે તો આપણે કહીએ છીએ કે ભાઈ આના ઘરે દીકરાનો જન્મ થયો તો તેનો સૂર્ય ઉગ્યો. અને જેમ બપોરના સૂર્ય મધ્યાંતરે આવે તે યુવાની અને વૃદ્ધાવસ્થા વસ્થા વચ્ચેનો સમય છે. અને જ્યારે સૂર્ય ઢળે છે, આપણે જોઈએ છીએ કે બાર વાગ્યા પછી સૂર્ય નમવા લાગે છે. એટલે બાર વાગ્યા એટલે આપણું આયુષ જે હોય, માનો કે આપણું આયુષ એંસી વર્ષનું છે તો ચાલીસ વર્ષે આપણો સૂર્ય મધ્યાંતરે આવે અને ચાલીસ વર્ષ પછી, એકતાલીસ વર્ષ પછી એ સૂર્ય ઢળવા માંડે, એ સૂર્ય અસ્ત બાજુ વહેવા માંડે અને ધીરે ધીરે એંસી વર્ષ પૂરા થાય ત્યારે આપણો સૂર્યાસ્ત થઈ જાય છે.
તો વૃદ્ધાવસ્થાથી મૃત્યુનો સમય છે, મતલબ અંધકારનો સમય છે. તો આપણે જન્મને સૂર્યોદય કહીએ છીએ અને વૃદ્ધાવસ્થામાં સૂર્યાસ્ત કહીએ છીએ. તો આપણને આપણી અજ્ઞાન, આપણી બેહોશી રૂપી અંધકારના કારણે જ મૃત્યુ દેખાય છે અને તેને તેનો ભય પણ લાગે છે. પરંતુ મૃત્યુ થતું જ નથી, કારણ કે આપણે એમ કહીએ છીએ કે આ ભાઈ મરી ગયા, તેમનો સૂર્ય અસ્ત થઈ ગયો. તે વાત ખોટી છે, કારણ કે તે ભાઈ શરીર જ બદલે છે અને બીજા શરીરમાં સૂર્યોદય થઈને ઉગે છે, બીજા શરીરમાં જીવન જીવે છે. તો આપણે અંધકારને, અજ્ઞાનને અને બેહોશીના કારણે ભયને મૃત્યુ કહીએ છીએ. હરિ ઓમ તત્સત. આદેશના પ્રણામ.